Hello friends, welcome to Super Saheliya. આજે હું શાક લેવા ગઈ તો મેથીની જુડી લાવી હતી. તો આજે આપણે એનું સરસ શાક બનાવીએ છીએ. તો સરસ મેં ધોઈ અને ચૂંટી લીધી છે અને એકદમ સરસ ઝીણી ઝીણી એને કટ કરી લીધી છે. તો મેથીની ભાજી આપણે સરસ રેડી છે. તમે જુઓ કે આજે આપણે મેથીની ભાજીનું શાક શેની મેળવણી લઈને બનાવી રહ્યા છે. તો friends, it's a surprise for you. આજે હું મેથીની ભાજીની સાથે મેળવણી કરું છું લીલા ચણાની. તો એકદમ લીલું લીલું છમ શાક આજે આપણું બનવાનું છે. તમે કોઈ દિવસ મેથી અને ચણાનું શાક બનાવ્યું છે? ના બનાવ્યું તો બનાવજો, ખૂબ સરસ બને છે. It's very healthy too. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે આપણે એક મસાલો પહેલાં બનાવી લઈએ. તો એક વાડકી લઈશું, એમાં આપણે સૌ પ્રથમ એડ કરીશું લસણ. તો ફ્રેન્ડ્સ, આ કોરું લસણ છે, લીલું લસણ મળે તો વધારે સારું. તો લગભગ 1.5 ચમચી જેટલું મેં લસણ લીધું છે. લસણ થોડું આગળ પડતું લઈશું. સાથે જ આપણે લસણમાં એડ કરી દઈશું લીલા મરચાંની પેસ્ટ. તો આ એકદમ ઝીણા પેલા મરચાં આવે છે, તીખા તીખા એ છે, એટલે મેં ફક્ત અડધી ચમચી નાખી છે. સાથે આપણે કોરા મસાલામાં એડ કરીશું, આ છે ગરમ મસાલો. તો અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. સાથે જ આપણે લાલ મરચું એડ કરીશું. આ કાશ્મીરનું લાલ મરચું છે એટલે બહુ તીખું નથી આવતું. હળદર એડ કરીશું અને હવે આપણે એમાં એડ કરીશું ધાણા જીરું અને લાસ્ટમાં આપણે હિંગ એડ કરી દઈશું, કારણ કે ચણાની પ્રકૃતિ ગેસ કરે એવી છે. તો બસ આ મસાલો આપણો રેડી છે, એને સરસ આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો મસાલો આપણો સરસ મિક્સ થઈ અને રેડી થઈ ગયો છે. તો ચાલો હવે આપણે વઘાર સ્ટાર્ટ કરીએ. તો બેઝિક તૈયારી થઈ ગઈ છે, તો ચાલો વઘાર કરીએ. તો એના માટે એક કઢાઈ મૂકીશું ગેસ ઉપર અને તેલ એડ કરીશું. આ શાક તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ ચણા કૂણા કૂણા છે એટલે હું કઢૈયામાં જ બનાવું છું. તો તેલ ગરમ થાય એટલે આપણે જીરું એડ કરીશું અને જીરું ફૂટવા દઈશું. અને આમાં આપણે રઈ નથી નાખવાના, સાથે જ આપણે કોરો મસાલો બધો એડ કરી દઈશું અને મસાલાને આપણે થોડી વાર ધીરા તાપે શેકીશું, જેથી લસણ પણ આપણું સરસ શેકાઈ જાય અને બીજા મસાલા પણ શેકાઈ જાય. તો તેલ તમારે વધારે મૂકવું હોય તો મૂકી શકો છો. તો મસાલા શેકાની સ્મેલ આવી રહી છે અને મસાલાનો કલર પણ તમે જુઓ છો ચેન્જ થઈ ગયો છે, થોડો ડાર્ક બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે એમાં એડ કરીશું લીલા ચણા. આ ચણાને પણ મેં 2-3 પાણીથી ધોઈ નાખ્યા છે. તો બધું સરસ હલાવી દઈશું અને ચણાને આપણે પહેલાં થોડા ચડવા દઈશું અને પછી આપણે મેથીની ભાજી એડ કરીશું. તો ચાલો સૌપ્રથમ આપણે ચણા જેટલું આમાં મીઠું એડ કરી દઈએ, કારણ કે મીઠું નાખવાથી જલ્દી ચડી જાય વસ્તુ. તો બસ ચણા જેટલું જ મીઠું નાખવાનું છે, ભાજીનું માપનું મીઠું આપણે પાછળથી એડ કરીશું.
તો બધું સરસ મિક્સ કરી દીધું છે અને હવે આપણે ચણાને થોડું એમાં પાણી એડ કરી અને ઢાંકી દઈએ. તો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, લગભગ 7-8 મિનિટ થઈ ગઈ છે, ઢાંકણું ખોલ્યું તો તમે જોઈ શકો છો ચણાનો કલર ચેન્જ થઈ ગયો છે, પણ ચણા ચડ્યા નથી. તો બસ થોડા અધકચરા ચણા ચડે એટલે આપણે એની ઉપર મેથીની ભાજી એડ કરી દેવાની છે. તો સરસ ધોઈ અને કાપેલી ઝીણી ઝીણી મેથીની ભાજી આપણે એની ઉપર નાખી દઈશું અને અત્યારે આપણે એને હલાવવાનું નથી અને ઢાંકવાનું પણ નથી. તો બસ મેથીની ભાજી આ રીતે ઉપર રાખીશું અને થોડી જ વારમાં મેથીની ભાજી સરસ ઓસવાઈ જશે. પછી આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. તો ચણા અને ભાજી બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો બહુ જ સરસ ઓસવાઈ ગયું છે અને મેથીમાંથી પણ પાણી છૂટ્યું છે. તો હવે એક્સ્ટ્રા પાણી આપણે નાખવાનું નથી, બસ આ જ પાણીથી આપણું શાક ચડી જશે. તો હવે આપણે એને 5એક મિનિટ માટે ઢાંકી દઈશું, જેથી વરાળથી ચણા પણ સરસ ચડી જાય. 5 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો શાક આપણું સરસ ઓસવાઈ ગયું છે, ચણાનો કલર પણ બદલાઈ ગયો છે. એનો મતલબ કે શાક આપણું સરસ બનીને રેડી થઈ ગયું છે. તો આ ટાઈમે આપણે મીઠું નાખી દેવાનું, કારણ કે આપણે પહેલાં મીઠું નથી નાખ્યું. શાક ઓસવાઈ જાય પછી જ આપણે મીઠું નાખવાનું. ચણો ચાખીને જોઈ લેવાનો ચડ્યો છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને શાકને સરસ હલાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, શાક આપણું સરસ રેડી છે. તો મીઠું એડ કર્યા પછી આપણે સરસ હલાવીને 5એક મિનિટ માટે આપણે એને ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ પછી બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો શાક આપણું રેડી થઈ ગયું છે. ચણો ચેક કરી લઈએ, ચણો પણ સરસ ચડી ગયો છે. તો ચાલો મેથી ને લીલા ચણાનું શાક આપણે ગરમ ગરમ સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. ન્યૂ કોમ્બિનેશન છે કે નહીં? Thank you, keep watching.